સોશિયલ મીડિયા પર જબરજસ્ત ચર્ચા શરૂ થઈ ગઈ છે કે ઠાકોર સમાજના કલાકારોને સ્થાન કેમ નહીં આપવામાં આવ્યું. નમસ્કાર. ગુજરાત વિધાનસભામાં ગુજરાતના જે લોક કલાકારો છે એમને સન્માન કરવાનો એક કાર્યક્રમ થયો, એમને સન્માનવામાં આવ્યા, પરંતુ એમાં ઠાકોર સમાજના એક પણ કલાકાર નહીં હતા અને ગુજરાત વિધાનસભામાં ઠાકોર સમાજના કલાકારોને સ્થાન નહીં આપવાનો જે મુદ્દો છે એ રાજકીય અને સામાજિક વિવાદનો મુદ્દો બની ગયો છે. સોશિયલ મીડિયા પર જબરજસ્ત ચર્ચા શરૂ થઈ ગઈ છે કે ઠાકોર સમાજના કલાકારોને સ્થાન કેમ નહીં આપવામાં આવ્યું અને ગુજરાતના લોકપ્રિય કલાકાર વિક્રમ ઠાકોરે પણ પોતાની નારાજગી વ્યક્ત કરી છે કે આ બધા કલાકારો સન્માનને યોગ્ય છે, પરંતુ ઠાકોર સમાજના એક પણ કલાકારને સ્થાન નહીં આપવું, એમની અવગણના કરવી એ અયોગ્ય બાબત છે. આવી વાત વિક્રમ ઠાકોરે કરી છે. તો આના વિશે તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો ગુજરાતના સૌથી મોટા ડિજિટલ ન્યૂઝ પ્લેટફોર્મ Khabarchhe.com. 10 માર્ચે ગુજરાતના જે જાણીતા કલાકારો છે એ ગુજરાત વિધાનસભાની કાર્યવાહી નિહાળવા માટે ગયા હતા અને ત્યાં એમનું સન્માન કરવામાં આવ્યું, જેમાં ભીખુદાન ગઢવી, માયાભાઈ આહિર, કીર્તિદાન ગઢવી, ગીતા રબારી, રાજભા ગઢવી, જિજ્ઞેશ કવિરાજ અને કિંજલ દવેનું સન્માન કરવામાં આવ્યું. હવે આ વાત જ્યારે સામે આવી ત્યારે ગુજરાતના જાણીતા કલાકાર વિક્રમ ઠાકોર નારાજ થયા અને એમણે પોતે એક પોતાના ઓનલાઈન કાર્યક્રમમાં કીધું કે બધા જ કલાકારો છે જેમનું સન્માન કરવામાં આવ્યું એ યોગ્ય કલાકારો છે, એમાં શંકાને કોઈ સ્થાન નથી, પરંતુ ઠાકોર સમાજના કલાકારો પણ સન્માનને યોગ્ય છે અને એમની અવગણના નહીં થવી જોઈએ. વિક્રમ ઠાકોરે એક આરોપ પણ લગાવ્યો કે કલાકારોનું એક ગ્રુપ બની ગયું છે, એક જૂથ બની ગયું છે, એટલે એના કારણે ઠાકોર કલાકારો છે એની અવગણના કરવામાં આવી રહી છે. હવે જ્યારે વિક્રમ ઠાકોરે આ મુદ્દો ઉઠાવ્યો તો સમાજના અગ્રણીઓ પણ આગળ આવ્યા. ઠાકોર સમાજના અગ્રણી નવઘણજી ઠાકોરે પણ એવું કીધું કે જ્યારે તમે બધા જ સમાજના કલાકારોનું સન્માન કરો છો તો ઠાકોર સમાજના કલાકારોની અવગણના કરવી એ યોગ્ય બાબત નથી. કોંગ્રેસના સાંસદ ગેનીબેન ઠાકોર પણ આ વિવાદમાં ઉતરી પડ્યા અને એમણે એવું કીધું કે ઠાકોર સમાજના એક પણ કલાકારને સ્થાન નહીં આપવામાં આવ્યું એ ભાજપની પક્ષપાતી નીતિનું જીવંત ઉદાહરણ છે.
હવે આ વિવાદ વકર્યો એટલે કીર્તિદાન ગઢવીએ સ્પષ્ટતા કરી છે કે વિક્રમ ઠાકોરની નારાજગી યોગ્ય છે, પરંતુ કલાકારોની કોઈ જ્ઞાતિ કે ધર્મ હોતો નથી. એમના માટે માત્ર કલા એ જ એમની જ્ઞાતિ અને ધર્મ હોય છે. સાથે સાથે કીર્તિદાને એમ કીધું કે વિધાનસભામાં કોઈને આમંત્રણ આપવામાં નહોતું આવ્યું, પરંતુ સહજ આમંત્રણ મળ્યું હતું એટલે બધા કલાકારો વિધાનસભા પહોંચ્યા હતા અને ત્યાં એમનું સન્માન કરવામાં આવ્યું. ભાજપના સાંસ્કૃતિક સેલે પણ એવી સ્પષ્ટતા કરી છે કે આ કોઈ સરકારી કાર્યક્રમ નહોતો, પરંતુ વ્યક્તિગત સંબંધને આધારે કલાકારોને આમંત્રણ આપવામાં આવ્યું હતું. જોકે આ ભાજપના સાંસ્કૃતિક સેલની જે ચોખવટ છે એમાં એક વાત એ છે કે ભાઈ, વ્યક્તિગત સંબંધોને કારણે કલાકારોને આમંત્રણ આપવામાં આવ્યું, તો વ્યક્તિગત સંબંધની અંદર ઠાકોરના કલાકારો કેમ નહીં આવ્યા? અને વ્યક્તિગત સંબંધ એટલે કોણ વ્યક્તિ, કયા વ્યક્તિના સંબંધ, વ્યક્તિગત સંબંધોને કારણે વિધાનસભામાં કલાકારોને બોલાવવામાં આવ્યા અને બધા કલાકારો એક સાથે કેવી રીતે આવી ગયા, એ પણ એક સવાલ છે. મતલબમાં એક સમાજના લોકોને જો એક સમાજના કલાકારોને સન્માનનો મુદ્દો એટલો બધો ચગ્યો છે કે હવે વિવાદનું ઘર બની ગયો છે. રાજભા ઠાકોરે એવું કીધું કે આમાં વિવાદ કરવો યોગ્ય નથી, પરંતુ આ ઠાકોર સમાજના કલાકારો અને સમાજના લોકોની લાગણી ઘવાય છે કે તમે બધા કલાકારોનો, બધી જ્ઞાતિના કલાકારોને બોલાવતા હોય તો ઠાકોર સમાજના કલાકારોને પણ બોલાવવા જોઈએ. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.